તળાજા તાલુકાના પ્રખ્યાત સેવાભાવી અશોકસિંહ સરવૈયાના જન્મદિવસ નિમિત્તે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ સહિતના કાર્યક્રમ યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પંચાયતના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને ભાવનગર જિલ્લા રેશન શોપ પ્રમુખ અને હંમેશા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓમાં સારી એવી નામના ધરાવતા અશોકસિંહ પ્રદ્યુમનસિંહ સરવૈયા, ગામ રોજિયાનો તારીખ 31મી ડિસેમ્બરે જન્મદિવસ હતો. જન્મદિવસ નિમિત્તે અન્ય કોઈ ખોટા ખર્ચા કરી અને ઉજવણી કરવાને બદલે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના સેવાભાવી અને ઉત્સાહી વ્યક્તિત્વ ધરાવતા, સૌને મદદરૂપ થનારા અશોકસિંહ સરવૈયાના 48મા જન્મદિવસ નિમિત્તે આસપાસના કેટલાક ગામોના જરૂરિયાતમંદ દર્દી નારાયણ માટે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તળાજા તાલુકાના દાઠા ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી હતી.